નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આંખ સંબંધી આપણે તકલીફ થાય, જો કે મિત્રો આંખ સંબંધી ઘણી ઘણી એવી તકલીફો થઈ રહી છે મિત્રો, એની પાછળનો ઘણા એવા કારણો પણ છે અને ઘણી એવી આપણી લાપરવાહી, આપણી ભૂલ અને આપણી ટેવના કારણે પણ આપણે આંખોને નુકસાની પહોંચાડી રહ્યા છીએ. એ તો આપ સૌ જાણીએ જ છીએ, પણ બને ત્યાં સુધી જો આપણે આંખોને સુરક્ષિત રાખવું હોય તો આ જે ખોટી ટેવો છે મિત્રો, એનાથી આપણે ધીરે ધીરે કરીને એને ટેવોને ઓછી કરો અથવા તો બને ત્યાં સુધી જેટલું પણ કામ હોય એ કામ પતાવી દો અને તમે એનાથી દૂર થઈ જાઓ, તો જ આપણી આંખો આપણે સુરક્ષિત, આપણે જેટલું પણ આયુષ્ય હશે ત્યાં સુધી આપણે સુરક્ષિત રાખી શકીશું. જો મિત્રો એની અંદર સૌથી મહત્ત્વનું છે કે આપણે ભૂલના કારણે આપણે આંખોને નુકસાની પહોંચાડી રહ્યા છીએ, બરોબર છે. ખોટી સંગત, ખોટી ટેવ, જો આપણે એક વખત એની લત લાગી જાય તો ધીરે ધીરે કરીને આપણા શરીરની અંદર 100% એનો પ્રભાવ વધી જાય અને આપણે કોઈ પણ અંગને એ નુકસાની પહોંચાડી શકતી હોય છે. તો બને ત્યાં સુધી આપણે આવી ટેવોથી દૂર રહેવું જરૂર છે. તો હવે આજના વિડીયોની અંદર આપણે આપણી આંખોની અંદરથી જો પાણી નીકળતું હોય, બરોબર છે, ઘણી વખત તમે તમારા પરિવારની અંદર અથવા તો તમારા મિત્ર વર્તુળની અંદર પણ કોઈક મિત્રને એ તકલીફ તમે જોઈ પણ હશે, તો એ તકલીફ આપણે કઈ રીતના દૂર કરી શકીએ એના વિશે આજના વિડીયોની અંદર હું તમને માહિતી આપીશ. તો હવે શરૂઆત કરીએ અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય મિત્રો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વિશે સંપૂર્ણ માહિતીઓ પણ તમને મળતી રહેશે. જો મિત્રો તમે સવારે ઉઠો અને આંખોમાંથી પાણી નીકળે એક ટાઈમ અથવા આખા દિવસની અંદર કન્ટિન્યુ જો પાણી નીકળતું હોય તો એવા સંજોગોની અંદર તમે ખૂબ આયુર્વેદિક ઈલાજ દ્વારા તમે એ પાણી જે નીકળે છે એને બંધ કરી શકશો. પણ મિત્રો તમારે થોડા ટાઈમ સુધી એનો ઈલાજ કરવો પડશે તો તમને 100% એની અંદર રાહત તમને મળી શકશે. તો એની અંદર સૌથી પહેલાં તો તમારે સંતરાનો રસ પીવાનું તમે ચાલુ કરો, બરોબર છે. પણ એકદમ એની અંદર કોઈ રસની અંદર આપણે કોઈ વધારે કોઈ બીજું આપણે પ્રવાહી ઉમેરવાનું નથી, મધ પણ નથી નાખવાનું, કશું જ નથી. તમે દિવસ દરમિયાન ભૂખ્યા પેટે તમે એક ગ્લાસ અથવા અડધો ગ્લાસ પણ તમે સંતરાનો રસ પીવાનો ચાલુ કરી દો તો તમને ધીરે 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 કરીને તમને એની અંદર રિકવરી તમને જોવા મળી શકે. જો મિત્રો કન્ટિન્યુ જો આંખોમાંથી પાણી નીકળતું હોય તો એ ધીરે ધીરે કરીને વધારે પ્રમાણમાં પણ એની સાથે બીજી બીમારી પણ આંખોની અંદર આવી શકે. જો મિત્રો એની સાથે તમે કોઈ લાપરવાહી પણ ના કરજો અને કદાચ તમે એવી સમસ્યાની અંદર ફસાઈ ગયા અને કદાચ તમને કુટેવ હોય, દારૂ, સિગરેટ, બીડી પીવાની કદાચ કુટેવ હોય તો એને છોડી દો, તો તમારી આંખો પણ સુરક્ષિત રહી શકશે. અને બીજા નંબરનો ઉપચાર એ છે કે બોરના ઠળિયા, બરાબર, બોરના ઠળિયા વાટી અને આંજવાના. એ કઈ રીતના? બોરના ઠળિયા તમે લઈ લો, એને સૂકવી દો, બરાબર, અથવા કાચા હોય તો પણ તમે વાટી શકો, એટલે સુકાયેલા હોય તો એને વાટી દો, એની અંદર થોડું પાણી નાખો, એટલે થોડું મિક્સ આપણે કરી દેવાનું. અને ત્યારબાદ તમે આંખની અંદર નહીં, આ જે પાંપણો છે એની અંદર આપણે આંજવાના, બરાબર. આ રીતે બંને જે પણ આંખની તકલીફ હોય એની અંદર તમે આ રીતે એને આંજી દો. સાંજે સૂતી વખતે એક ટાઈમ દિવસની અંદર સાંજે સૂતી વખતે તમે એને ઘસી, ઠળિયાને ઘસી દો, પાણી નાખી થોડું એને પેસ્ટ જેવું બનાવી દો અને ત્યારબાદ તમે આ પાંપણ છે એની અંદર તમે આંજીને તમે ઊંઘી જાઓ. દરરોજ તમે એનો જ ઉપયોગ કરશો તો તમે સવારે ઉઠશો એટલે તમને 100% જેટલું પ્રમાણમાં જે પાણી નીકળે છે એ તો તમને ખ્યાલ હશે જ કે સવારે ઉઠતાની સાથે દરરોજ કેટલું પાણી નીકળે છે, એ ધીરે ધીરે કરીને જે પાણી નીકળે છે એનું જે લેવલ છે એ ઓછું થઈ જશે, એની અંદર પણ તમને ખૂબ રાહત તમને મળી શકશે. અને બીજું કે એ જો ચોક્કસપણે તમે એનો પ્રયોગ કરજો, જેથી કરીને તમને એની અંદર તમને રાહત મળી શકશે. અને ત્રીજા નંબર છે મિત્રો, તમે 2 થી 3 કાળા મરી વાટી નાખો અથવા તો તમે ચાવીને ખાઈ જાઓ. ત્યારબાદ તમારે એની સાથે હલકું ગરમ દૂધ, હુંફાળું દૂધ લેવાનું, એની અંદર પણ તમે નાખીને મિક્સ કરીને તમે પી શકો. 2 થી 3 જ કાળા મરી, વધારે નથી નાખવાના. અને કદાચ તમને એસિડિટીની સમસ્યા હોય તો તમે એક પણ કાળા મરી વાટી અને એક ગ્લાસ દૂધ હુંફાળું ગરમ કરો, એની અંદર નાખી દો એનો પાવડર અને તમે પીવાનું ચાલુ કરી દો, તો તમને 100% જે આંખોમાંથી પાણી નીકળે છે એની અંદર તમને રાહત મળી શકશે. એટલે તમને વધારે પ્રમાણમાં તકલીફ પણ ના થઈ શકે અને એની સાથે કોઈ બીજી બીમારી ઓલરેડી આવવાની તૈયારી હોય તો એનાથી પણ આપણે છુટકારો મેળવી શકીએ, એને દૂર કરી શકીએ. એટલે તમને કોઈ આડઅસર થવાની પણ શક્યતા નથી. જો બોર તો ઘણા પ્રકારના આવે છે, દેશી બોર બને ત્યાં સુધી દેશી બોર હોય ને એના ઠળિયા વાટી અને તમે લેપ બનાવી દો અને તમે સાંજે સૂતી વખતે આંજીને તમે સૂઈ જાઓ, એટલે તમને ખૂબ રાહત તમને મળી શકશે. અને સંતરાનો રસ પીવાનું ચાલુ કરી દો, એની અંદર પણ તમને રાહત તમને મળી શકશે. અને કાળા મરી બને ત્યાં સુધી તમને એસિડિટીની સમસ્યા ના હોય અને ફક્ત આંખો સંબંધિત જ કદાચ તકલીફ હોય તો તમે 1થી 2થી 3 પણ કાળા મરી ચાવી જાઓ, ત્યારબાદ તમે હુંફાળું દૂધ ઉપરથી એક ગ્લાસ તમે ભરીને પી શકો તો પણ તમને રાહત તમને મળી શકશે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની હતી કે આપણા કોઈ કારણસર અથવા તો કારણ વગર જો આપણા આંખોમાંથી પાણી નીકળતું હોય તો એને કઈ રીતના રોકી શકીએ.
તો આજના વિડીયોની અંદર એ જ માહિતી આપણે મેળવવાની હતી. ખૂબ દેશી ઉપચાર છે, આયુર્વેદિક ઈલાજ છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે બોરના ઠળિયાનો એનો પાવડરનો લેપ ના કરો તો પણ ચાલી શકે. ફક્ત સંતરાનો જ્યુસ પીવાનું ચાલુ કરી દો. બીજા નંબરે કાળા મરીનો પણ તમે ઉપયોગ કરી શકો. કાળા મરી ન પીવા, એનું ચૂરણ ના લેવું હોય તો તમે બોરના ઠળિયાનો પણ તમે પ્રયોગ કરી શકો. એટલે તમને 100% ત્રણેયમાંથી કોઈ પણ એક ઈલાજ તમે અપનાવશો એટલે 100% તમને રાહત મળી શકશે. તો આ વિડીયો તમારા મિત્ર વર્તુળની અંદર પણ શેર કરી દો. કદાચ તમારા મિત્રની તકલીફ હોય, તમારા પરિવારની અંદર તકલીફ હોય તો ચોક્કસપણે આ વિડીયો શેર કરજો, જેથી કરીને મિત્ર પણ ઘરે બેઠા જ આ આયુર્વેદિક ટિપ્સનો ઉપયોગ કરી અને આંખોને સુરક્ષિત અને જે આંખોમાંથી જે પાણી નીકળે છે એની અંદર ધીરે ધીરે કરીને તમને છુટકારો મેળવી શકશે. તો આ માહિતી તમને કેવી લાગી ચોક્કસપણે કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, આયુર્વેદના નિયમો, આયુર્વેદિક જડીબુટ્ટીઓ વિશે તમને માહિતીઓ મળતી રહેશે. એ જડીબુટ્ટીનો કઈ બીમારીની અંદર ઉપયોગ કરી શકાય, કયા ટાઈમે ઉપયોગ કરી શકાય, એની સાથે આપણે કઈ સાવચેતી રાખવી એના વિશે પણ સંપૂર્ણ માહિતી તમને મળતી રહેશે. અને બને ત્યાં સુધી મિત્રો આપણે આયુર્વેદ સાથે જોડાઈએ. અત્યારના આપણે સૌ જાણીએ છીએ કે અત્યારનું વાતાવરણ, આપણે ભોજન, જે કંઈ વાતાવરણની અંદર બદલાવ થઈ રહ્યો છે ઝડપથી, એના લીધે આપણા શરીરની અંદર અનેક જાતની બીમારીઓ આપણા શરીરની અંદર આપણે ભોગવી રહ્યા છીએ. જો મિત્રો આપણે પૈસા પણ ખૂબ વધારે પ્રમાણમાં આપણે કમાઈએ છીએ, ભેગા કરીએ છીએ મિત્રો, પણ આપણા શરીરને આપણે સાચવવાની આપણે બને ત્યાં સુધી થોડી ઓછી આપણી લાપરવાહી છે મિત્રો. લાપરવાહી ઓછી છે એના કારણે આપણે શરીરને નુકસાની પણ પહોંચાડી રહ્યા છીએ. તો બને ત્યાં સુધી આપણે શરીરને સુરક્ષિત, મજબૂત રાખવાનું પણ આપણે ધ્યાન રાખવું જરૂર છે, જેથી કરીને આપણે જેટલું પણ આયુષ્ય હશે, જેટલું પણ ઉંમર હશે ત્યાં સુધી આપણે શરીરને સુરક્ષિત અને હસી ખુશીથી આપણે જીવન આપણે વિતાવી શકીએ. તો મળીએ કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.